બોલો ગૌ માતા કી જય. આજે ભારત દેશની અંદર ભારત દેશના દરેક શંકરાચાર્યો દ્વારા આજે ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માટે અનેક સભાઓ, અનેક સંગઠનો અને અનેક સંસ્થાઓ દ્વારા તે એ લોકો ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે એવી એક અભિયાન ચલાવી રહ્યા છે. એ બાબતે આજે મધ્યપ્રદેશની અંદર પણ રાજ્ય સરકારે એવું જાહેર કર્યું છે કે ગાય માતાને રાજ્ય માતા જાહેર કરવામાં આવી છે. તો આજે ગુજરાત ગુજરાત રાજ્યની અંદર ગૌપ્રેમીઓ અઢળક છે, અસંખ્ય છે અને કરોડોની સંખ્યામાં છે. તો આજે હું ભાભર શહેરથી બોલી રહ્યો છું કે આજે ભાભરની અંદર અનેક સંસ્થાઓ ચાલી રહી છે ગાયોના નામે અને ગાયોના ગાયોના. તો આજે દરેક ગૌપ્રેમી લોકોને મારું એટલું જ કહેવું છે કે આજે ગાય માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે દરેક સંસ્થાઓ, કોઈ પણ ગૌશાળાના ગૌશાળાના નામે જે ટ્રસ્ટો ચલાવી રહ્યા છે અને એ લોકોએ પણ આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને એક પરિપત્ર લખી અને વોટ્સએપ કે ફેસબુકના માધ્યમથી જાહેર કરવો જોઈએ કે અમે ગૌ માતાને રાજ રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં અમે સમર્થન કરીએ છીએ કે અથવા એ લોકો જો જાહેર નહીં કરે તો એ લોકો રાજકીય અથવા પોતાના ગાયોના નામે રોટલા શેકવા માગે છે એવું મારું પોતાનું માનવું છે.